ત્યાંથી આવશો ને તો તમે પીટી દેખા હે ગામે ગામ આપણા પાડિયા છે એ પાડિયા એ જ યુદ્ધ યુદ્ધ કર્યું હતું આજે એ જ યુદ્ધ છે અને એ યુદ્ધ માટે જ આપણે લડવા નીકળે છીએ અને રાજપૂત પછી ડરે નહીં આજે તો હું તમને ધન્યવાદ આપું છું હું બધી જગ્યાએ પર્સનલ મીટિંગો અહીંયા કઉ છું કે અઢાર વરણ સાથે રાખો એ તમારી સાથે વટથી રહેશે કોઈથી ડરશે નહીં કે હજારો વર્ષ સુધી રાજપૂતોએ ભગવાન રામથી અહીંયા રાજ કર્યું છે રક્ષણ તમારું કર્યું છે આજે અમારા બેન દીકરીની વાત આવી છે તો તમારી બેન દીકરી જ કહેવાય અમે તમારી પાસે કંઈ માનતા નથી બરાબર છે અમારી સાથે રહ્યો જો અઠાર માથા સાથે રહેશે ને અને અહીંયા હું તમને કહી દઉં છું રાજપૂતો પાટણો કે બનાસકાંઠા કે જે કંઈ તમે મહેસાણા ત્યાંની જિલ્લાના ભેગા હો તો કે તમે દસને લો પણ એક કોઈ પણ સમાજનો તમારા ગામમાં રહેતો હોય ને એને પાંચ પાંચ ને ભેગા લેતા આવજો મા મહાસમેલન રાજકોટમાં અને એ મારું એલાન હશે બીજી મારે જે વધારે વાત કરવી છે હૈયા વાળા છે એ તેજી હું કાઢી પણ અને અત્યારે જો તમારી જાણ હું ખાતે કહું મારી તબિયત પણ બરાબર નથી હું ચાલી વર્ષથી નવરાત્રીમાં કે નીકળતો પણ નથી અનુષ્ઠાનમાં હો પછી મોબાઈલ બંધ જ હોય આ કેમ એક પુદાનો કાર્યક્રમ છે પાઘડીનો એમાં ચૈત્રી નોરતા ચારે ચાર મારતા અષાઢ હોય ચૈત્રી હોય બરાબર છે મહા મહિનાના હોય ચારે નોતર આખું પરિવાર હોય એક નહીં પણ આજે મેં માં-બાની માફી માંગીને નીકળો છું કે માં-બા તારી દીકરીના ચીરણા થાય છે આ પુત્રી કોની છે ભગવાન રામની હોય કે માતા કૌશલ્યાની હોય આ રાજપૂતાનીની इज्जत તો સવાલ છે અને માં એનું જે કઈ પાપ થતો હોય મેં નિયમ ભંગ કર્યો હોય તો મને મંજૂર છે પણ પરમ છે મારા સમાજ વચે અને જીવું છે મારા સમાજ વચ્ચે માતાજી એ વધું વધું કરી લે શું કરી લે

તો માં ભગવાન ને અંબાના સોગન કહે છું કે રોજ મારી ત્રણ કલાકની પૂજા હોય છે નવરાત્રી માં નહીં છેલ્લે માતાજી બેન દરરોજ મોત માંગુ અને માતાજીને કહું કોરોના આવતા હતા ત્યારે કોરોનામાં મોત નો દેતી ત્રણ વાર કોરોના વયો ગયો પણ મને નો લઈ ગયો પછી એક્સિડન્ટ માં મોત નો દેતી માં પણ સમાજ ની સેવા કરતો હો અને તેરા પાટણ માં હૃદય બેહી જાય તો એ માં મંજૂર છે રાજપૂત સમાજ ના કોઈ

છત્રીયનું એક ઘર હશે ને તો ત્યાં કોઈ ભાજપનો ઉમેદવાર નહીં આવે એટલા માટે એ તમારું માન અને સન્માન જાળવશે કે છત્રીઓની માંગણી સાચી છે અને આજે આપણે એની સાથે રહેવું જોઈએ આ તો કાયમ માટે આપણી સાથે રહ્યા છે અને આપણા માટે ગામે ગામ કામ પાડ્યા થયા છે પછી ગૌ રક્ષા હોય કે છાત્ર ધર્મ હોય કે દેશની રક્ષા હોય કે બેન બેટીની રક્ષા હોય તો આપણા પ્રજાનું રક્ષણ કરતા રહ્યા છીએ ને એટલે તો પ્રજા વત્સલ રાજા કહેવામાં આવે છે તો દરેક કામ માનશે

કોઈપણ વસ્તુમાં પાપ ન લાગે બરાબર છે આ તો આપણે પાપ એટલા માટે ન લાગે કે આપણી દીકરીઓની રક્ષા માટે બાપ થઈ નીકળવાનું છે અને બાપ તો આપણે છીએ જ તો આપણે બધા બાપુ કહેતા હોય પણ એક વાત તમને જે વક્તા હોય એ કરીને એક મારું નમ્ર નિયંત્રણ એ છે કે ચાણક્ય નીતિ કે ગેરીલા પદ્ધતિથીથી હાલવાનું છે એવી ઉતાવળ કરવાની નથી કે આડા ફાટે આપું બાપ વયું જાય

આપણું એક પણ સંમેલન હોય નાનું કે મોટું કે રાજકોટનું તો આપણને મંજૂરી નથી આપી એવું નથી બેનું બીજું સરકાર ધારે તો શું કરી શકે તો આપણી લડાઈ અત્યારે સરકાર સામે નથી માત્ર ઓપરેશન રૂપાલા રૂપાલા ઇઝ રૂપાલા કાળો હોય તો હાલશે પણ રૂપાળો નથી જોતો પછી અહીંયા તમે ટિકિટ પાતી દે અમે અમે ટિકિટ નથી માંગતા ક્યાંય છત્રીને ટિકિટ આપો તો બરાબર છે અને એ વાત કરે આવા આક્ષેપો ટીવી મીડિયામાં કદાચ થતા હોય ગેરસમજો થતી હોય કઈ નહીં માનવાની જેથી સમાધાન થયું તેથી આ બાણું જણાની કમિટી મળશે ત્યાં કોન્ફરન્સ કરશે તમામ મીડિયાને વિડીયોગ્રાફરને બોલાવશે અને ત્યારથી જાહેરાત કરશે એ જાહેરાત તમારે માનવાની મારે એકલાની નહીં માનવાની કદાચ હું વિડીયો મૂકી દઉં તો તમને મારા પર ભરોસો છે વિશ્વાસ છે પણ મારાથી મુકાય નહીં

માત્ર ને માત્ર બીજું કાંઈ નહીં પહેલી વાર જ આવ્યો છું ચૌદ વર્ષે પૂછી લેજો પણ પરિણામ લેવા માટે આવ્યો છું તમને કાંઈ કહેવા માટે આવ્યો છું પણ એક વસ્તુ યાદ રાખજો કાયદાની મર્યાદામાં બહાર ન જતા કારણ કે હું કાયદો જાણું છું તે લઈ જાણતો તો અત્યારે એડવોકેટ પણ છું મને બધી ખબર પડે સરકાર ધારે તો શું કરી શકે કાયદાને તમારા આંદોલનો કે તમારું આ બધું કચોડું હોય બરાબર છે અરે એની પાસે સત્તા છે

આપણા પરસોત્તમ ભાઈ રૂબરૂ જાય કે હવે હદ કરી છે તમે તમે ભાજપની ની ઊંધા ખાટલા દઈ નાખશો છત્રીય સમાજ ની દઈ નાખશો અમે ભાજપ સાથે જ રહ્યા છીએ મોદી સાહેબ અમારા ચાહક છે ફેર છે મોદી સાહેબને હું દાખલા આપું છું કે રાજા રજવાડાઓ જે રાજ કરતા એવું આ દેશ ઉપર રાજ કરે છે પિંચોતર વર્ષ માં મોદી સાહેબ મળ્યા છે તો પરસોત્તમ પથારી ફેરવવા વડાપ્રધાન ની હજી આપણે આવતા પાંચ વર્ષ જોવા હોય તો એ પરસોત્તમ

આવું આંદોલન કોઈ દી બીજા પિંચો દરોરામાં નહીં થાય એ આંદોલન થયું છે અને હું તો પરસોતમભાઈનો આભાર માનું છું જેનો ક્ષત્રિયને એક થવા માટે આઝાદી માડી પછી પહેલો ચાન્સ આપ્યો ઈ બોયલો ઈ ભૂલ કરી ઈ વાત સાચી પણ આપણે એક આપણે કોઈ દી નો થ્યા આવી બાણુ સંસ્થા હું બાણુ સો સંસ્થા કરો ને તો હવે ક્ષત્રિય એક થવાની જરૂર હતી અને આપણે એક મંચ ઉપર બેસી ગયા આવી રીતે સમગ્ર ભારત છત્રિયો જાય તો આપણા દેશના વડાપ્રધાન છત્રિય હોય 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 એવા હતા માથા અત્યારે આપણે માથા ભેગા કરવાના છે બરાબર છે માથું દેવાનું નથી મત છે એટલે મતદાન પણ કરજો પણ નોટામાં નાખતા અને કોઈ પક્ષના બની જતા બરાબર છે અને જે તે વખતે સૂચના આપવાની હોય બરાબર છે તો જે તે વખતે ચૂંટણીના બે દિવસ આપી પાક પચીસ દિવસનો ટાઈમ છે પચ્ચીમીમાં પરચો બતાવવાનો છે જો આ પચીમીમાં ન બતાવ્યો અને આ યુદ્ધ તમે હારી ગયા તો લાવો ગેરંટી આપું છું જિંદગીમાં બધી નહીં થતી હવે એક થાવ ને એક થાઉ ગામની અંદર નાનું મોટું વાતાવરણ હોય તો એને સમજાવો બરાબર છે ભલેય ભાજપમાં હોય હોદ્દા ઉપર હોય પણ તું છત્રી સમાજ માં તો છો ને ભાઈ એમ કઈ નાખું કામ સમજાવો તો એ ક્યાં જાય અને હું તો એમ કઉ છું નાય પર મૂકી દેવાય ગામે નખી કે લેવાય રાજપૂત નથી આ એમ કે છું રાજપૂત છું તો અમારે શું કરું બાપુ તો હાલ ભાઈ રે તું રાજપૂત આથી તું રાજપૂત નહીં એવું કહી હતો હું જાહેર માં કહી શકું આખું ગુજરાત સાંભળે છે મને કોઈ ડર નથી કોઈ જાત તો ડર નથી

તો ના ચાહક છે ઇતિહાસકાર છે આપણે વધારે વાત નથી કરવી સંમેલન માં વાત કરશું મને ભલે તેટલો ટાઈમ હોય પણ મારે ટાઈમ સર દુકાન બંધ કરવી પડે આ તો ઓલો આ